મનો મોતી હો. આ આ આ પણ કહી દો એ મારા વિધાન લઈ રૂડે ઘા ઘા આવડા યાતન પાલખમાં માંડી અમારે પૂજવા
આ ઝાપડિયા પરિવાર.
વધામણા એ વધામણા નહીં આવે તને ચૌહાણની ચામુંડના ચામુંડના વધામણા આવે તને આઈ ખોડિયાલના ખોડિયાલના વધામણા એ આવે ન તન કારી નાગણ મેલડીના પણ આવને આવીને મારી આયુન પેલા હું તાવડો તાવડો અરે તન ખાય તેન જમાડું ખેતલા ખેતલા.
આ એ જી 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 જી. જયસો ને આવે ખેતલો ધારાગરની વાડીએ વાડીએ. એ બોલો જાસો માઈલો હતો નાગજો, પણ વાદીડા વાદીડા મત વગાડ તારી મધુનું ગરહવ મોરલી. લાલવાદી ફૂલવાદી જોમા વાદણ ડોહલિયા ગારડી ગારડી. એ તારી મત વગાડ સારંગી મોરલી મોરલી.
ભલો આપા ભલો.
અરે રે કે દીકડાય લઈ આવો નહીં ખેતલો તારા કરણીએ કરણીએ.
હા સમજ્યા. એ એ વાજ વાજ મારા ગેલા બાપાનો વ્યવહાર ક્યાં એ માં ક્યાં ગઈ મારા ચૌહાણના વેણ વટાવની ચામુ. ભલો મારે ભલો, ભલો મારે ભલો. મન દુઃખ પડે મન હાંભરે ગિયાવડના ઝાડવાની દે. એ હાંભરે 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 મન મોંઘો મુલો વેવા. હા કા ભાઈ, હા હા કા ભાઈ, હા. આજ ગિયાવડના જુગ ઝાડવાની માલિપા મારા ગેલા બાપા ચૌહાણનો વ્યવહાર દેવી ચામુંડાઓ. મારી ચૌહાણની વસ્તી વસ્તી એ દુનિયાના ચાર છેડાની માલિપા કમાવા ગઈ હોય, વહમી વેળા પડે, વિપતના વાદળા ઘેરાય અને મને ચૌહાણની દેવને ટપોરો માનજો વેતી ન થઈ જાવ ને એ તેથી દુનિયાની માલિપા મને ચામુંડને ખોટ પડે હો, ચામુંડને ખોટ પડે હો. આ ચૌહાણ, આ ચૌહાણ. એ બાર નો જીલે તોલ નો જીલે ચામુંડ નો ડુંગરો બાર નો જીલે માં
ભારી નો જીલે માડી તોલ નો જીલે જીલે એ ચોટીલા નો ડુંગરો હાર નો જીલે માં. એ ચૌહાણ કુળની ચાઉંડ માડી એ માંડવે રમવા આવો માં.
ઓ ચૌહાણ કુળની ચામુંડ માડી માનવે રમવા આવે માં.
આ નવઘણ ભુવા, આ નવઘણ ભુવા.
આ ચૌહાણ, આ ચૌહાણ. બોલો મારી ચૌહાણ ને ચામુંડ, ચૌહાણ ને ચામુંડ. આ જયંતિ, આ આ જયંતિ, આ વાર વાર એ મારી મેલડી તનવારી જાઉરી જાઉરી મળી ક્યાં ગઈ એ મારો મોંઘો મૂલો મહેમાન, ક્યાં ગઈ મારા ચૌહાણ નો વ્યવહાર મેલડી મેલડી. આ જેના કાકા ખૂટે કટમ ખૂટે બાપ, જેના મામા ખૂટે, જેના મોહાર ખૂટે. મારા દિલિયા ભુવા, દિલિયા ભુવા, એ દુનિયાની માલિપા તારું હગું વાલું દેશ પરદેશ વિદેશની માલિપા ગયું હોય, પણ મારા ભુવા મારો થઈને રે બાપ. તારા કાકા કટમ મામાના મોહાર એ તારા માવતર જો તને હાંભરવા દઉં ને તેથી ઉગમણા ગોખલાની માતા મેલડી નો કહેવાય હો, મેલડી નો કહેવાય હો.
આ એ એ મારી પાર કે જાવું એ તારા ચૌહાણ ને મારી પાર કા ગામ ને પાધર જાવું. મારી કંઈક લાગિયા માંડે લાગ તારા ભુવા હમે કંઈક ભાગિયા માંડશે ભાગજો ભાગજો. એ મારી ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ચૌહાણ નો એ એ મારો વાલો વિહામો મારી મેલડી તન બોલાવો બોલાવો.
આ આ મારી નાગના કૈડા માનવી એ મારી મેલડી કે તણદી હડા ન તણદી જીવી જાય.
મારી મેલડી તો ન્યા સુધી કહેતી હોય બાપો, કન્યા એ નાગના કૈડા બે દી ત્રણ દી હાડા ત્રણ દી જીવી જાય,
હા હા,
પણ મારી ચૌહાણની મેલડી એટલું કે કદાચ તને કોઈ કાળા માથાનો માનવી મારો ગુનેગાર બને, એ મારો ગુનેગાર બને અને મારા ઘિયાવડના જો સીમાડા ટપવા દઉં ને તેથી દુનિયાની માલિપા મને ચૌહાણની મેલડીને ખોટ પડે હો, ખોટ પડે હો. બોલ મેલડી માતની.
ચકા બાબુ આવી જાય.